હેલો નમસ્કાર, કેમ છો મારા વાલા ગુજરાતી મિત્રો? તો આજના બ્લોગની શરૂઆત થાય છે આપણા ખેતરમાંથી અને આપણે હવે જઈ રહ્યા છીએ, આપણા હાથમાં છે દાતરણી અને આપણે જઈ રહ્યા છીએ નીંદવા માટે. હજી આપણે કાલે જે ખેતર નીંદતા હતા એ તો પૂરેપૂરું નીંદાઈ ગયું છે. હવે આપણે જવાનું છે બીજા ખેતરમાં. હાલી રહ્યું છે સાંતી અને જો આપણા બે બળદ ચાલુ છે અને અત્યારે માખ્યું બહુ જાજી છે. તમારે કેવી તમારા ગામમાં છે કોમેન્ટ કરજો. જો હાલો, એક બાજુ અમારે નીંદવાનું પણ કામકાજ ચાલુ છે ને અત્યારે ખડ બહુ ઓછું છે, કેમ કે આપણે બે હાથીના ગાળા હાંકવા માંડ્યા છે અને મારા બાપ પાછળ છે, કેમ કે છેલ્લે થયા.
થેલીયું ભરાશે ખડની.
હાલો મિત્રો, ખડની ઠેલિયું ભરાય છે. જો ભાઈ ઠેલિયું પણ નથી ડૂબતા એટલું અમારે ખાલી ખડ છે, પણ કાંઈ વાંધો નહીં, આખું ખેતર નીંદવાનું છે, કેમ કે ભાઈ ચોમાસાનું વાતાવરણ છે અને 2-3 દિવસ પછી વરસાદની આગાહી પણ છે, એટલા માટે આ પડું એક નીંદાઈ જાય તો સારું. કાં
હા.
વ્લોગમાં બની રહેજો કન્ટિન્યુ. તો મિત્રો આપણે આખો દિવસ આજ તો સાથી અને નીંદવાનું કામકાજ ચાલુ રાખવાનું છે, તો વ્લોગમાં ખૂબ જ મજા આવવાની છે, એન્ડ સુધી વ્લોગ જોતા રહેજો. તો મિત્રો 15-20 મિનિટે ભાઈ એક સા ઉતરી રહ્યો, કેમ કે ભાઈ લાંબો સા તમે જુઓ 800 ફૂટ જેવો લાંબો સા છે ભાઈ, ક્યારે ઉતરાય રે? અમારા ખડની ઠેલિયું ઠેલિયું ભરાય છે. હવે મિત્રો હું સા લેતો લેતો અહીંયા અડધે પૂગ્યો ને કા ભાઈ મને ડાયનોસોર સામો મળ્યો. મિત્રો વાગી ગયા છે દિવસના 11 અને અત્યારે અમે બેસી ગયા છીએ શેડે, કેમ કે ભાઈ પાણી પીવી છે અને અત્યારે ઘણો બધો થાક પણ લાગી ગયો છે, કેમ કે ભાઈ તમે જુઓ કે ભાઈ 8 વાગ્યાને એક ધારા નીંદા હતા અને અત્યારે વાગી ગયા છે 11, 3 કલાક એક ધારા નીંદ્યા અને સા પણ લાંબો છે એટલે થોડો બધો કંટાળો પણ આવે છે. કાંઈ વાંધો નહીં, હવે 1 કલાક નીંદી જવાનું છે ઘરે. મિત્રો વાગી ગયા છે બપોરના 12 અને અત્યારે જુઓ કે ભાઈ અમારે છે ને ગા અને ભેંસ છે તે અત્યારે પાલો જો કેમ કે ચોમાસાનો ટાઈમ છે એટલે પાલો બહુ ઓછો ખાય, કેમ કે ઘરે જતો હોય છે તો ઘોસર મટી જાય ને બીજું આપણે ગાય અને ભેંસ બંને ધરાઈ જાય. તો હાલો આ શેઠો વાઢી લઈએ. આપણી ખડની ગાડી બંધાઈ ગઈ છે અને મોડકી દીધી છે આપણી પ્લેટીના ઉપર છે, જૂની પ્લેટીના છે એની ઉપર. હવે હું બેસી જાઉં અને આવી ભૈયા જેવી ઘરે ગયો છું ઘરે. અને હવે આપણે જુઓ કે બપોરનું રાંધવાનું ચાલુ થઈ ગયું છે, આ તરફ રાંધવાનું ચાલુ થઈ ગયું છે. અંદર માખ્યું ઝાઝી છે એટલા માટે અહીંયા બહાર ચૂલામાંથી રાંધવામાં આવે છે.
બધાને જય માતાજી. બારે મેં દાળ ભાત આજ બનાવવાના છીએ એટલે બારે આમાં ચોખા બાફા મૂકી દીધા.
મિત્રો વાગી ગયા છે બપોરનો 1, અમારે બધા જ બેસી ગયા છે જમવા, તો હું પણ ફટાફટ બેસી જાઉં જમવા માટે. આજે છે જમવામાં દાળ ભાત, શાક, રોટલી, છાશ, પાપડ એવું બધું જ છે. તો મિત્રો બપોરો કરી લીધો છે ને હું આવી ગયો છું આપણા ફરજાની તરફ, કેમ કે ભાઈ હજી આપણે છે ને આ ભેંસ અને ગાય અને અંદર બીજા વાછરું બાંધ્યા છે એને પાવાના છે, કેમ કે આપણે સવારના ખેતરમાં જ હતા.
મિત્રો, આપણે ગાય ભેંસને નીણ નાખી દીધી ને પાઈ દીધી અને અંકા બાંધ્યા છે એને પણ પાઈ દીધા અને નીણ પણ નાખી દીધી. તો આશા રાખું છું કે તમને અમારો આજનો વ્લોગ પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરવાનું તો ભૂલતા જ નહીં. મળીએ તમને કાલ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોગલ.